માતાનામઢ ગામના ખરાબ પડેલ રસ્તા વહેલી તકે સુધારવા માંગ. માતાનામઢ ગામના સર્વાંગી વિકાસ માટે રાજ્ય સરકાર દ્વારા રૂપિયા બત્રીસ કરોડના વિવિધ વિકાસ કામો હાથ ધરવામાં આવ્યા છે, જે સમગ્ર ગામ માટે ગૌરવની વાત છે. આજે ભુજ ખાતે માતાના મઢ ગામના સરપંચ શ્રી કાસમભાઈ, ઉપસરપંચ પ્રતિનિધિ હિતેશભાઈ, તાલુકા પંચાયત સભ્ય ઇબ્રાહીમભાઈ તથા ગ્રામજનો અમિતભાઈ, મુસ્તાકભાઈ વગેરે દ્વારા કચ્છ જિલ્લા કલેક્ટરશ્રીને લેખિત તથા મૌખિક રજૂઆત કરવામાં આવી હતી. મુખ્ય માંગણી: ગેટ નંબર ચારથી લઈને ગ્રામ પંચાયત સુધીનો મુખ્ય માર્ગ હાલ બિસ્માર અવસ્થામાં છે. વરસાદના કારણે માર્ગ ઉપર કીચડ, પાણી ભરાવા જેવી ગંભીર સમસ્યાઓ ઊભી થઈ છે. આ માર્ગ ગામના લોકો અને માતા આશાપુરાના દર્શનાર્થે આવનાર શ્રદ્ધાળુઓ માટે મુખ્ય માર્ગ છે, જે હાલ યાત્રાધામને શોભાને બળતરા આપતો છે. આગામી નવરાત્રિ મેળો અને શ્રવણ મહિનો હજારો ભક્તો આશાપુરા માતાના દર્શન માટે આવતા હોય છે, ત્યારે આ સ્થિતિમાં તાત્કાલિક માર્ગની સમારકામની કામગીરી હાથ ધરવી અત્યંત આવશ્યક છે. ટેકનિકલ તપાસની માંગ. વિશેષ નોંધનીય છે કે બે હજાર સાતમાં બનાવેલો આરસીસી રોડ કાર્ય દરમિયાન તોડી પાડવામાં આવ્યો હતો, પણ તેનું યોગ્ય પુનઃનિર્માણ કરવામાં આવ્યું નથી. જલ્દીથી તાકીદની કામગીરી માટે ગામના ભૌગોલિક પરિપ્રેક્ષ્યને ધ્યાનમાં રાખી એન્જિનિયર અથવા કોન્ટ્રાક્ટર દ્વારા યોગ્ય નિરીક્ષણ કરવું જોઈએ. ગામના બધા વિસ્તારોમાંથી આવતા પાણીનો દોર ક્યાં છે અને કેમ ગામના મુખ્ય વિસ્તારમાં પાણી ભેગું થાય છે તેનું પણ વિશ્લેષણ કરવું જરૂરી છે. ગામના વિકાસ માટે અનુદાનમાં વધારો કરી તાત્કાલિક કામ શરૂ કરવામાં આવે તથા આ સંબંધમાં ગ્રામજનોના પ્રતિનિધિઓ સાથે સલાહ સૂચન સમિતિ રચવામાં આવે તેવી નમ્ર અપીલ કરવામાં આવે છે. નિષ્કર્મ રૂપે માતાના મઢ ગામનો વિકાસ યથાવત રહે અને યાત્રાધામ વધુ સજ્જ બને એ દિશામાં ગ્રામ પંચાયત તથા ગ્રામજન સતત પ્રયત્નશીલ છે. Report by Adam Notiyar, Kutch Care T V News bureau chief, Lakhpat taluka.